gstv. સૌપ્રથમ વાત કરીએ તો મોરબીમાં પંચાસર રોડ પર સ્થાનિકોએ ચક્કાજામ કર્યો છે. શ્યામલ શ્યામ પાર્ક સોસાયટીમાં રોડ મંજૂર થયો પરંતુ કામ શરૂ ન કરાતા અંતે સ્થાનિકો વિફર્યા છે, રોષે ભરાયા છે. અનેક જગ્યાએ રજૂઆત પણ કરી છે, પણ છતાં થાકી ગયેલા સ્થાનિકો હવે રોષે ભરાઈને રોડ ઉપર બેસીને ચક્કાજામ કરવા મજબૂર બન્યા છે. અનેક વાર તેમણે રજૂઆત કરી છે, રોડ બનાવવાનું જે કામ છે તે મંજૂર થઈ ગયું છે, પરંતુ હજુ સુધી સ્થિતિ એમની એમ જ છે, કારણ કે હજુ સુધી રોડ બન્યો નથી, જેના કારણે સ્થાનિકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. અનેકવાર રજૂઆત કરી છે, પણ છતાં હજુ સુધી કામ ન થતા લોકો રોષે ભરાઈને મહિલાઓ પણ રણચંડી બની છે અને રસ્તા ઉપર બેસી ગયા છે. તમામ લોકોને વિરોધ દર્શાવી રહ્યા છે.
મોરબીમાં ફરી એક વખત રોડ રસ્તાને લઈને ચક્કાજામના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. અત્યારે જે પંચાસર રોડ ઉપર આવેલ શ્યામ એક અને બેના જે રોડ રસ્તાને બાબતે મહિલાઓ છે તેમને ચક્કાજામ છે તે કર્યો હતો. અત્યારે દ્રશ્યોની અંદર જોઈ શકાય કે રોડ ઉપર મહિલાઓ છે તે ધરણા પર બેસી ગઈ છે અને જે રોડ રસ્તાના જે કામ છે અધૂરા તેને લઈને અત્યારે વિરોધ છે તે વિરોધ નોંધાવી રહ્યા છે. હાલ જે પ્રકારે કહી શકાય કે જ્યાં સુધી આ રોડનું કામ પૂરું નહીં થાય ત્યાં સુધી આ રીતના દ્રશ્યો છે તે જોવા મળશે. તે અત્યારે જે મહિલાઓ છે તેમની સાથે આપણે વાત કરી અને જાણશું, શું કહેશો, શું સમસ્યાઓ છે,
અમારે રોડ બનાવવાની સમસ્યા છે ને રોડ માટે કોઈ જવાબ દેતું નથી, તો એટલા માટે અહીંયા બેઠા છે અમે.
કેટલા સમયથી આ સમસ્યા?
આ સમસ્યા તો એક વર્ષથી આ છે અમારે. એક વર્ષથી એમ કહે છે કે હા આજે બનાવી દઈ, કાલે બનાવી દઈ, પણ કોઈનો નિર્ણય આવતો નથી.
બિલકુલ, તો જે પ્રકારે કહી શકાય કે જે કાકા છે, શું કહેશો કાકા, શું સમસ્યાઓ સર્જાઈ રહી છે?
સમસ્યા અડધું કામ પૂરું કરતા નથી અને દસ વર્ષ દસ મહિનાથી કરી અહીંયા આ રજૂઆત, કોઈ જવાબ જ નથી આપતું કાંઈ. છેલ્લે આ નિર્ણય પછી આગળનું પગલું ભરવાનું થશે. પછી તંત્ર, અમે કોઈ જવાબદાર નથી, તંત્ર જવાબદાર રહેશે.
બિલકુલ, તો જે પ્રકારે કહી શકાય કે જે સમસ્યાઓ સર્જાઈ રહી છે તે સમસ્યાઓના કારણે આજે મહિલાઓ છે તે અત્યારે રોડ ઉપર ઉતરી આવી છે અને ચક્કાજામ છે તે ચક્કાજામ કર્યો છે. જો આવનારા દિવસોની અંદર આજે રોડ રસ્તાના કામ છે તે પૂરા નહીં કરવામાં આવે તો આગામી જે કહી શકાય કે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી છે તે અત્યારે ઉચ્ચારવામાં આવી છે. Ravi Salandiya, G S T V, Morbi.